બોલો, ગાવ ગીત.
હોકો કે દુનિયા કી હોકો કે ધન ધન દ્વારિકા વાળા કાનને રૂપારે.
કેમ છો બાળકો, મજામાં? તમારે ગેમ રમવી છે? તો ગેમ સરસ મજાની જે છે એ આપણે રમવાની છે. તમે તમારા મિત્રોને ઓળખો છો? તેનો અવાજ ઓળખી શકો છો? તો આપણે અવાજ ઓળખવાની રમત રમવાની છે. કઈ રમત રમવાની છે? તો આપણી જે રમત છે એ ધોરણ એક અને ધોરણ બે એવી રીતે બે વિભાગ પાડવાના છે. ચાલો, ધોરણ બેમાં જે છે એ ધીમે ધીમે બહાર જતા રહ્યો ધોરણ બે વાળા. હવે અહીંયા અંદર જે બેઠા છે એ બધાએ આંખો પોતાની બંધ કરી દેવાની છે. તમારે તમારા જે મિત્ર છે એ મિત્રનો તમારે અવાજ ઓળખવાનો છે. શું કરવાનું છે? તમારા મિત્ર જે બહાર ગયા છે એ સરસ મજાનું બહારથી એક ગીત ગાશે કોઈ પણ એક વિદ્યાર્થી, એ તમારે એનો અવાજ ઓળખવાનો છે. તમને અવાજ જો ઓળખાઈ જાય તો ઊંચી આંગળી કરવાની છે અને જવાબ આપવાનો. તો આપણે બહાર ગયેલા જે તમારા મિત્ર છે એમાંથી કોઈ એક મિત્ર સરસ મજાના અવાજમાં ગીત ગાશે. ચાલો, ગીત શરૂ કરો.
આવો પારેવા આવો ને છોકરા, છોકમાં દાણા નાખ્યા છે.
તો આ જે અવાજ હતો એ અવાજ કોણે ગાયું છે ગીત, કોનો અવાજ છે? તો જવાબ આપશે, બોલો મંત્રભાઈ.
આરાધના.
આરાધનાબેન, સાચો જવાબ છે તમારો. સરસ. ધોરણ એકની જે ટીમ છે એને એક પોઈન્ટ મળે છે. સરસ. ચાલો, હવે બીજા વિદ્યાર્થીએ ગીત ગાવાનું છે.
ગલગોટો મેં ઝૂંટીને લીધો, ધીતા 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 તતા.
ગલગોટો મેં ઝૂકીને લીધો, ધીનતાક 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 રતા. બોલો વિરેનભાઈ, કોણે ગાયું તું?
સીધાને.
સિદ્ધાર્થભાઈએ. સાચો જવાબ છે. Very good. ધોરણ એકને બીજો પોઈન્ટ મળે છે. સરસ. તો આપણે ત્રીજા બાળકને કહીશું કે એ પોતાના સરસ અવાજમાં ગીત ગાય, એ તમારે ઓળખવાના છે. ચાલો, ગાવાનું શરૂ કરો.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો ફોન.
અવાજ સંભળાણો ને તમને? ગીત સંભળાણું? બોલો આરાધ્યાબેન, કોનો અવાજ છે?
કાવ્યા.
કાવ્યા, વેરી ગુડ. તમને મળે છે ત્રીજો પોઈન્ટ. તમને ત્રણ પોઈન્ટ મળે છે. ચોથા વિદ્યાર્થીને કહીશું કે સરસ મજાનું પોતાના અવાજમાં જે છે એ એક ગીત ગાશે. બોલો, ગાવ ગીત.
હોકો કી દુનિયા કી હોકો કેવાય, દ્વારિકાના દેવની તો વાત નો થાય.
બહુ દાંત ચડે છે તો જવાબ આપશે તનુજાબેન. કોણ ગાતું તું બોલો?
સાહિલભાઈ.
સાહિલભાઈ, વેરી ગુડ. તમને મળે છે ચાર પોઈન્ટ. તમારે ચાર પોઈન્ટ થઈ ગયા છે ઓ ભાઈ. ચાલો હવે તમારે આંખો બંધ રાખવાની છે બેટા. પાંચમા વ્યક્તિ જે છે, હવે પાંચમા જે વિદ્યાર્થી છે એમને આપણે ગાવાનું કહીશું.
ધન ધન દ્વારિકા વાળા સુંદર વર શ્યામળિયા.
તમને બધાને ખબર છે? વાહ વાહ, કેટલા જણાને? ચાર પાંચ જણાને ખબર છે. બોલો ધ્રુવીબેન, કોનો અવાજ હતો? કોણે ગાયું ગીત? ધન ધન દ્વારકા વાળા સુંદર વર શ્યામળિયા.
ધર્મ ધર્મ.
હે ધર્મ? ના બેટા, ખોટો જવાબ છે, બેસી જાઓ. બોલો વૈશ્વીબેન.
ઈશાબેન.
ઈશાબેન, તમારો જવાબ બિલકુલ સાચો છે. ત્યાર પછી આપણે હજી એક વિદ્યાર્થી, છઠ્ઠા વિદ્યાર્થીને કહીશું કે તેઓ એક સરસ મજાનું ગીત ગાશે. તમે અવાજ ઓળખજો.
કાળા કાળા કાન ને રૂપારે રંજોર, જર જર ગોવિંદા ગોવિંદા રે રે ગોવિંદા.
બધાને સંભળાણું છે? ચાલો તો તમારે કહેવાનું છે કોનો અવાજ હતો. તો સુમિત્રાબેન, કોનો અવાજ છે?
કૃષ્ણપાલ.
હે કૃષ્ણપાલ, બિલકુલ સાચો જવાબ છે તમારો.
કૃષ્ણપાલ.
તાળી પાડી દો. તમને કુલ છ પોઈન્ટ મળે છે ભાઈ. ચાલો હવે પહેલા વાળા છે એ બધા જ બહાર જશે અને બીજા વાળા અંદર આવી જશે. હાલો અંદર આવી જાઓ બીજા વાળા, પહેલા વાળા બધા બહાર જશે. મંત્રભાઈ જાઓ બહાર. ચાલો તો બધા આંખો બંધ કરી દો. હવે જે પહેલા વાળા છે એમનો વારો છે ગાવાનો. તો પહેલામાંથી કોઈ એક બાળક છે એ ગીત ગાશે. હું જ્યારે કહું ત્યારે.
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની લોટલી કરેલાનું શાક.
તમને અવાજ સંભળાણો?
તો બોલો કાવ્યાબેન, કોનો અવાજ છે?
વૈશ્વી.
વૈશ્વી, ખોટો જવાબ છે બેટા. આરાધનાબેન?
સુમિત્રા.
સુમિત્રાબેન, સાચો જવાબ. ચાલો હવે બીજા બાળકે એક સરસ મજાનું ગીત ગાવાનું છે, તમે બધાય ધ્યાન આપજો. ગાવાનું શરૂ કરો.
આવો વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કરેલાનું શાક.
ચાલો, તમને સંભળાણું? તો તમારે કહેવાનું છે કોનો અવાજ હતો. બોલો સિદ્ધાર્થ.
વૈશ્વી બેન.
વૈશ્વીબેન, સાચો જવાબ છે. હવે ત્રીજું બાળક જે ગાય એ તમારે સાંભળવાનું છે, કોઈએ આંખો ખોલવાની નથી. ગાવાનું શરૂ કરો.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
તમને બધાને સંભળાણું? તો તમારે કહેવાનો છે કોનો અવાજ હતો. બોલો વેદિકાબેન, કોનો અવાજ હતો?
ધ્રુવભાઈ.
ધ્રુવભાઈ, બિલકુલ સાચો જવાબ. ચાલો હવે ચોથા વિદ્યાર્થીને કહીએ કે તે કયું ગીત ગાય છે, સાંભળવાનું છે તમારે. ચાલો ગાવાનું શરૂ કરો.
મોર ક્યા બોલે, મોર ક્યા બોલે, મારે મોર ટોડલે બેઠો રે, મોર ક્યા બોલે.
તમને અવાજ સંભળાણો? હા, તો કોનો અવાજ છે? કોને ખબર છે? હાલો આરાધનાબેન બોલો.
મંત્ર.
મંત્ર, વેરી ગુડ. ચાલો હવે પાંચમા જે વિદ્યાર્થી છે એ ગાશે.
ધન ધન ગુવાય વાળા, સુંદર વરસા મોયા.
તમને અવાજ સંભળાણો? બોલો સાહિલભાઈ, કોનો અવાજ છે? ઓમભાઈ, બિલકુલ સાચો જવાબ. ચાલો હવે છઠ્ઠા નંબરના બાળકને કહીએ કે તેઓ કયું ગીત ગાય છે. તમારે આંખો બંધ રાખવાની છે, ખાલી કાન ખુલ્લા રાખવાના છે.
મારા લુગડા પર માર્યું તે થીગડા પર થીગડું, લુગડે જોવીને તેરું જાગ્યું મારા બાપનું. જાગી માયાઈ, સાયકલનો વેતન તો ગાડીઓ દુલાઈ, બજારે બેહાડાવી લબોતી લડવાવી.
ચાલો અવાજ તમને સંભળાણો? તો બોલો કાવ્યાબેન, કોનો અવાજ છે?
આરાધ્યા.
આરાધ્યા, બિલકુલ સાચો જવાબ.
ચાલો હવે બધાય અંદર વી આવો, પેલા વાળા બધાય આવી જાઓ ફટાફટ, દોડા દોડ, હાલો દોડા દોડ આવો, જલ્દી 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 આવો, બેસી જાઓ. હવે આપણે જોવાનું છે કોને કેટલા ગુણ મળે છે, કોને કેટલા પોઈન્ટ મળે છે. તો આપણે જોઈએ કોને કેટલા પોઈન્ટ મળે છે. બધા આંખો ખોલી નાખો. હવે જો અહીંયા સ્કોર બોર્ડ મેં બનાવેલું છે, તો ત્યાં જોઈશું આપણે. તો ધોરણ જે એક છે એમને એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ પોઈન્ટ મળે છે. ધોરણ બે જે છે એને એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ પોઈન્ટ મળે છે. ધોરણ એક ને છ પોઈન્ટ અને ધોરણ બે ને પાંચ પોઈન્ટ મળે છે. તો ધોરણ એક છે એ વિજેતા બને છે.